પહેલો પહેલો જગન રચ્યો
જો આ પાયાનું રોપણ છે, બધાય ભાવ છે.
પ્રહલાદજીને દ્વાર, પ્રહલાદજીને દ્વાર, હસ્તીને દોરીને લાવ્યા ધણીના દરબાર. એવા હસ્તીને દોરીને લાવ્યા ધણીના દરબાર.
કોણ રાઈ તેથી પંડિત હતા, કોણ હતા કોટવાળ? અરે કોણ લાવે ગુરુની સેવા ને કોણ લાવે થા?
સોના કેરા કળશ સ્થાપ્યા દીદી, સોના કેરા કળશ સ્થાપ્યા, સોના કેરા પાન, સોના કેરા પાન, સોનાના સિંહાસન બેઠા નળ રંગીરા. એવા સોનાના સિંહાસન બેઠા નળ નકળંગીરા. કોણ રાય તેથી પંડિત હતા ને
કોણ હતા કોટવા?
કોણ હતા કોટવાળ? કોણ હતા કોટવાળ? કોણ લાવે ગુરુની સેવા, કોણ લાવે થાળ? એવા કોણ લાવે ગુરુની સેવા, કોણ લાવે?
આદિનાથજી પંડિત હતા અને ગણપતિ હતા કોટવા.
આદિનાથજી આદિનાથ તેથી પંડિત હતા ને ગણપતિ કોટવાળ, ગણપતિ કોટવાળ.
રાજા પ્રહલાદ લાવે ગુરુની સેવા,
રાજા પ્રહલાદ લાવે ગુરુની સેવા, રત્નાવલી લાવે થાળ. રાજા પ્રહલાદ લાવે ગુરુની સેવા, રત્નાવલી લાવે થાળ.
વરુંદ્યો વરુંદ્યો હસ્તીને કઈ ધણીને દરબાર.
વેંધો વેંધો હસ્તીને કાંઈ ધણીના દરબાર, અલખના દરબાર.
પાંચ રે કરોડ
એવા પાંચ રે કરોડમાં કોરી પાહોર વરતા. એવા પાંચ રે કરોડમાં કોરી પાહોર વરતા.
બીજ દિન થાવર વાર હતો,
ને ગતિ કરો આરા, ગતિ કરો આરા.
હસ્તીને ઉઠીને કદરીક વનમાં જાય,
એવા હસ્તી રે ઉઠીને કદરીક વન મારે જા.
પણ કેવા સતના બેલી ધર્મના દોરી વાય કે જા.
સતના બેલી સતના બેલી ધર્મના ધીરા વાય કે વાય કે.
અણસઠ તીરથ,
અણસઠ તીરથ સદગુરુના ચરણે ગા. એવા અણસઠ તીરથ સદ ગુરુજીના ગુરુજીના ચરણે.
પહેલો પહેલો જગન રચ્યો પ્રહલાદજીને દ્વાર, હસ્તીને દોરીને લાવ્યા ધણીને દરબાર. આ જો આ પાયાનું રોપણ જો, બધાય પાયાના રોપણમાં મારી હારે હારે મદદ કરજો, કારણ કે હજી તો હજી કથા બાકી છે, હજી પાયો મંડાય છે સાહેબ. પેલા સતયુગની અંદર પેલો વેલો પાઠ પ્રહલાદના આંગણે થયો. સોનાના સિંહાસન ઉપર નકળંકી નાથ પધાર્યા. તો આ પ્રહલાદને, આ પ્રહલાદના ગુરુ કોણ? પ્રહલાદને આ ધર્મનો બોધ આપ્યો કોને? હે, પ્રહલાદના પાટે ઠાકર આવ્યો કેવી રીતે? એના ગુરુ કોણ છે? બાપ પ્રહલાદ પણ એના બાપ હરણા કંસના જ ગુણ ગાતો હતો અને હરણા કંસપના જ ગુણ ગાતો હતો.